બસ એ.
બસ, હાલો હાલો હાલો, બહુ વધી. કેમ ભાઈ, પંખો બંધ કરી દીધો એટલે તમે હામું જોયું? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું. આજે સરસ મજાનું વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને અત્યારે વાગ્યા છે સાડા સાત વાગી ગયા છે.
ઊભી થા.
વાળોનો સમય થઈ ગયો છે. દુકાને કામ પતાવી નાખ્યું હતું, ગામમાં જે કામ હતું એ પતાવી નાખ્યું હતું, બધું પતાવી નાખ્યું છે.
પતાઈ નાખ્યું.
કામ બધા કરી નાખ્યા એમ બસ.
છે મેં કીધું પતાઈ દીધું, પતાઈ દીધું કહીશું, કોને પતાઈ દીધું?
ચાલુ બેન, ચાલુ બેન, હું કરો છો? એટલે હા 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 હા, ચાલુ. ઓય, અહીંયા જો, ભાઈ ક્યાં છે? જો ભાઈ આવ્યો, જો કેવલ આવ્યો. લે દાદા, દાદા, ભાઈ બોલ. એ આમ તો નળે પાણી પીશે કાબા.
હા, એ નળે બહુ ગમે.
હમ અને ખુશીની વાત એ છે કે કાલે અમારા ઘરે ચીફ ગેસ્ટ આવવાના છે. ચીફ ગેસ્ટ કોણ આવવાનું છે મમ્મી?
એટલે શેની શીપ બનાવી?
એમ નથી કેતો, મુખ્ય મહેમાન, અતિથિ મહેમાન આવવાના છે, ખાસ મહેમાન આવવાના છે. કોણ આવવાનું છે?
છે અમિતભાઈ નહીં.
હા, ઈશ્વરિયાથી અમિતભાઈ અને રિંકલબેનની આવવાના છે. કાલે અમારા ઘરે શૂટિંગ છે. શૂટિંગ કયા પિક્ચરનું છે એ તો હવે તમને શૂટિંગમાં જ ખબર પડશે, પણ અમારા ઘરે શૂટિંગ રાખેલું છે. કયા ફિલ્મનું છે તો હજી હું નહીં જણાવું, પણ ફિલ્મની અંદર, શોર્ટ ફિલ્મની અંદર અમે કામ કરવાના છીએ.
આલે
એમાં મુખ્ય મહેમાન તરીકે એટલે કે ચીફ ગેસ્ટ તરીકે અમિતભાઈ અને રિંકલબેન આવવાના છે. એટલે ઘણો બધો આનંદ છે આજે. અને બધી કાલે મહેમાન બધા આવવાના છે. ધર્મેશભાઈની આવવાના છે, સંગીતાબેન આવવાના છે, સંજયભાઈ આવવાના છે, પછી અસ્મિતાબેન આવવાના છે, ત્યારબાદ કંદનબેન આવવાના છે, પછી એના હસબન્ડ હરેશભાઈ, નરેશભાઈ ને, હા.
આલે આલે. કંદનબેન, કંદનબેન કઈ નામ હોય?
એટલે ઘણો બધો આનંદ છે. એની બધી તૈયારી કરવાની છે, કપડાં લેવા જવાનું છે, કયા કયા લોકેશન છે. લોકેશનની વાત કરીએ ને, શૂટિંગ શેનું છે નહીં કહી દઉં. લોકેશન તો આપણું આ જે મહેલ છે. કાં ચાલુ બેન, આપણા ઘરે મહેમાન આવવાના છે ને બટા? હા, અમિતભાઈની આવવાના છે ને? ઓય સંપલ ભાઈ, બેક સંપલ લાય, લાય સંપલ લાય. બસ ઊભી થઈ ચાલ. અહીંયા અહીંયા બીજું સંપલ લીધું. એટલે કાલ બધા મહેમાન આવવાના છે, બધી તૈયારી કરવાની છે. લોકેશન મારા ઘરનું જ છે. શેનું શૂટિંગ છે, કપડાં બધા હરખા આમ ગોતીને હવારમાં મેકી રાખવાના છે, કારણ કે ધર્મેશભાઈની સાડા છ વાગે મારા ઘરે પહોંચી જવાના છે. હા, બીજા બધાની તો મને નથી ખબર, પણ એનો પર્સનલી મારા ફોન આવ્યો હતો ને કે હું સાડા છ વાગે પહોંચી જઈશ. અય ને દાજીશ અય અહીં વી આય, જો ધુવાડો આવ્યો. વી આય વી આય વી આય આવી એ આવી આવી દોગી દોગી દમ દમ દોગી. ઓય ઓય, હું કયો બા? તે હું તો જાગું જ છું ને બા. હે જાગી જાઈશ કાલ. કાલ મહેમાન બધા આવવાના છે એટલે મારે વહેલું જાગવાનું છે. અને મુંગઠ ને એવું બધું બનાવવા આપ્યું છે બહાર, એ બધું હજી હમણાં વિજય દેવા આવે ત્યારે હું તમને બધાને દેખાડીશ કે કેવું બધું બન્યું છે, કે આમ બધું કપડાં ને એવું બધું. તે કપડાં ગોતી રાખ્યા?
મારે કાલ રોલ જ નથી જાવ.
તારા નહીં મારા.
તે તમારે ક્યાં કાંઈ સીન છે?
મારે સીન છે જ તે ને.
કયું?
લે ઓલા બાગતા હોય બે ભાઈઓ એ
છે ત્યાં એક થોડી ગોતા હું વાર લાગે.
મેં કીધા એવડે એ ગોતી રાખ્યા. ઠેક હાલો જા બેન હાલ્યા આવ્યા. કાંઈ વાંધો નહીં, ચલો તો બધું કપડાં ને એવું બધું ગોતાઈ ગયું છે ને મુંગટ ને એવું બધું આજે બીજા બે જોડી બહારથી કપડાં ગોતવાના છે, લેવા જવાના છે, મીન્સ ગોતવાના નથી, એવું બધું પ્લાનિંગ છે. અને પછી તમને બધાને ખબર જ છે મારી કે હું બોલવા માંડું પછી મને ખબર જ પડતી બંધ થવાની. કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
મારી મમ્મી ને તો
બીજે દી સવારે ડાયરેક્ટ સીધા એકસો આઠની સ્પીડે પહોંચી ગયા.
કન્ટિન્યુ સીધા.
બળિયો લઉં કે હેઠા ઉતરો છો? શિરાવાના કહો લોકો ના પાડે છે. હાલો હાલો જે ભાવે થોડું થોડું. ધર્મ ઓલા પ્રવીણભાઈ
હાલો હાલો, કઈ નઈ, બળિયો ન લેતા.
અને પછી આ મહેમાનનું સ્વાગત આપણે બધા પછી કરશું નિરાતે. પેલા નિરાતે શિરાવી લેવી પછી બીજી વાત. કા
આગળનું પછી કેવું. હાલો ને,
કેમ ભાઈ પંખો બંધ કરી દીધો એટલે તમે હામું જોયું?
તમારો અવાજ આવે નું આવે એટલે.
આવો આવો ધર્મેશભાઈ, પેલા શિરાવા બેહાર દીધા ને હવે કે આવો આવો.
હા,
Can you are please my channel બે લેંગ્વેજ.
બહાર જઈને કેવી તો આઈ મન આઈ મન શરમ થાય.
અહીંયા અહીંયા ના રે ના, હમણાં અહીંયા રોલ કરવાનું થાય ત્યારે. વિપુલભાઈ તમને ધ્યાન દેવાનું.
એ જય દ્વારકાધીશ ચતુરભાઈ.
હા આપણે તો અહીંયા જ રોજ હારે જ હોય, તો આને બોલવા ગયો ને પણ
અને આપણે તો હારે જોઈએ. હા તો બોલો.
ના ના મને ખબર છે શરમ આવે, બોલો. હવે હું એમ કહેશ તમારા વિડીયોમાં
હા,
જો આ રહ્યું.
પ્રવીણભાઈની બધા આવ્યા છે આ બાજુ, મહેમાન બેઠા ખાટલે અને આ બે ગઈ શિરાવા એકલી એકલી. મહેમાન એનો તાણ કરે શિરાવા.
અમે સિરાઈ લીધું.
કેમ સારું છે ને?
સારું,
તો વાંધો નહીં, બહુ વહેલા આવી ગયા.
વેલા આવી ગયા ને જો અહીં સા હોતન પી લીધી ને બેસી ગયા છે. હવે હજી કઈક આવે છે વાટે.
જય દ્વારકાધીશ બધાયનું. તમારી ઓલા ચતુરભાઈની ચેનલમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં ને? તો મજામાં જ હશો. તો આજે આપણે શૂટિંગનું ટાઈમ શૂટિંગ કરવાનું છે એટલે આપણે ટાઈમે પૂગી ગયા છીએ, ટાઈમથી પહેલા પૂગી ગયા છીએ ને એ બધા જોજે બાકી છે ફિરાવાનું બધું. અને ભાઈ આપણે આવી ગયા છીએ, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
જોયું આમ હોય,
ફરી પાછા આપણે મળીશું.
જોયું કેમ પણ?
એમાં એવું છે, અમે બે ભોળા પડી
હા
ભોળા એકેય નથી, ભોળા એકેય નથી બોલવાનું.
બોલવાનું એને.
હમણાં બીજું કહીશું ને તો ક્યાંય પોગશે.
એમ નહીં, આને આર્મી વાળા બનાવે તો શું કરત?
કેટલા મારી નાખે.
એટલે ન્યા હું આર્મીમાં
હા હા, મારા મમ્મીનું એવું જ ખાતું છે, પણ એ અત્યારમાં ઘડીક નહીં બોલે.
હા હા,
પછી બોલવું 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 થોડુંક.
એ માય ગયો મારે
હા, એમ મોડું બોલવું.
હા એમ હું ક્યારેક ક્યારેક આને કહું ને કે બ્લોગમાં બોલ બોલ બોલ, તો કે બોલવા માંડે એ કે હમણાં કે ભયો જાય છે કે નહીં કે.
તમે અપલોડ થઈ ગયા, બીજી શેર કરવાનું થઈ ગયું.
બોલવું હોય પછી થોડુંક બોલ નખાય એમ.
હા એમ.
હા, ટાઢું ટાઢું હું બોલવું.
વીડિયો ડાઉનલોડ
હા,
આ તમારા ડુંગર બાજુના જ છે હો.
એટલે થોડોક વાતો આવે ને.
ટ્રુ કોલર મારે નથી પડતું, મારે.
વડોદના છે. તમારા હાહુને કઈ વડોદ હગું છે?
તો જોઈએ, પણ હવે અહીંયા ફોન
હશ
હા, એમ
કાંઈ મને ખબર નહીં, હશે લગભગ છે એવો,
આવી ગયો.
એ કે હશે લગભગ.
મને ખબર.
કાંઈ વાંધો નહીં, મહેમાન બધા આવ્યા છે, બેઠા છીએ અને હું અમારે બધા ભેગા થયા એટલે ચેનલ બધું એકાબીજી દેખાડતા હોય એવું બધું.
હા, બધું આ ફોનનું જ કામ હોય,
કેપકટ નાખ્યો છે, કેપકટ.
કેપકટ તો વાંધો નહીં.
હા, આ આ ભાઈ કે કેપકટ ના ચાલતો, મારે ઘા કરે છે.
આ વરસાદ રહી ગયો છે ને ઉઘાડ થઈ ગયું. જો
કાંઈ વાંધો નહીં.
આપણે એક ફોક્સ લેવા જવાનું છે મઢે, એ લઈને અહીંયા બાંધવાનો છે.
હાલો તો લેતા આવીએ આપણે.
રેડી? બીજું કાંઈ?
બીજું તો આપણે પછીનું જે કાંઈ લાવવાનું છે લઈ આવશું.
કાંઈ વાંધો નહીં. બીજું
અને હા હા, સેલિબ્રિટી લોકો આવવાના કોણ છે તમે ટાઇટલ થંબનેલ જોઈને તો આવ્યા જ હશો.
હા, મેં એ જ કીધું છે કે આજે અમારા શોર્ટ ફિલ્મની અંદર ચીફ ગેસ્ટ તરીકે અમે બોલાવ્યા આવવાના છે કા તે,
ચીફ ગેટ ગેસ્ટ આવવાના છે.
અને થોડોક સેટઅપ બેટઅપ ગોઠવી લેવી ને આ બધું જો, અને મુંગટ બતાવું.
મેં હે ને આ હાથેથી મેં કીધું મારે હાલે ને તમારે બધાને કેમ ન હાલે? વાહ વાહ, બાદશાહ લાગુ ને.
એને વાળ કેમ કપાઈ નાખ્યા?
આજે રાજા રે બોલ એવું કાંક લાગે છે.
એ સંગીતાબેન, એ સંગીતાબેન,
અજમલ રાજા આવ્યા.
બસ એ
બસ હાલો હાલો હાલો, બહુ વધી ગયું.
હાલો મૂકજો.
બસ બસ,
તાર બંનેને કઈ માપ જ ન આવે, એને એકલે કઈ ન આવે.
હેલ્મેટ નથી આવતું હજી.
કાંઈ વાંધો નહીં. ચલો બધા મહેમાન આવે છે, મહેમાન નવાજી કરીશું, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. બધા ક્રિએટરો આવી ગયા છે અને ત્યારબાદ ચીફ ગેસ્ટ તરીકે અમારે અમિતભાઈ અને રિંકલબેન આવવાના છે, એની રાહે છે, પણ બટ એનો બ્લોગ પરમ દિવસે આવી જવાનો છે. અને રૂપાળી રાધા પણ આમાં શું કરે છે લે? કાંઈ વાંધો નહીં, આવીને આવી હસી મજાક આપણે શોર્ટ ફિલ્મમાં કરવાની છે, એટલે મીન્સ કે આપણે શૂટિંગ ટાઈમે કરવાની છે. ચીફ ગેસ્ટ આવે એની મુલાકાત કરાવીશ, પણ આજે નહીં, પરમ દિવસે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને હા, હાઈપ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી.
જય દ્વારકાધીશ, Bye bye.
તો.